તો ડાન્સ કેવો કરી? મસ્ત કરી કે?
મસ્ત.
હે? તો આ બહુ જ, એટલે જાડા માણસોને ડાન્સ ન આવડે?
મને બહુ જ આવડે. આવડે ને, હું જાડી હું તો મને આવડે ને.
તો મને નહીં આવડે નહીં, મારે પાતળું થવું પડશે ને એ માટે.
હા, થોડુંક મારા જેટલું થવું પડશે.
Sunrise lights the sky. Feel the heat, we fly. Music pumps so high, dance until the night.
Hello friend, જય મા મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ એકદમ મજામાં હે. તો આજ વ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ કર્યો. દિવિશા, એનો કરાય માય, બગડે જાય. દિવિશા, એ બગડે જાય તો પાછી ઈનો કરાય દીકરા. હા, તો આજ, સોરી, આજ થોડોક વ્લોગ લેટ સ્ટાર્ટ કર્યો, પણ હવારી મેં નાસ્તામાં ઉપમા બનાવ્યા હતા, એની રેસીપી થોડુંક વિડીયો શૂટ મતલબ કે કર્યું હતું, તો એ આમાં હું ક્લિપ જોઈન્ટ કરી દે, તો તમે જોજો અને રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરજો. અને મારો વિડીયો જો પસંદ આવે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરજો. આજે આપણે બનાવવાના છે રવા ઉત્તપમ, સોરી, ઉત્તપમની ઉપમા. તો જે સામગ્રી જોઈએ એ હું તમને બતાવવા. તો આ લીધા આપણી ટમેટાં, સિંગદાણા, પછી લીલા મરચાં, કઢી પત્તા, પછી આ હે સૂજી, આપણી દેહી ભાષામાં કહીએ તો રવો. તો જે માપ પ્રમાણે આપણી એક વાટકી મેં સૂજી લીધી તો એના ત્રણ ત્રણ ગણું પાણી જોહે, એટલે ત્રણ વાટકી પાણી લઈ લીધું. ને આ હે ગાજર. આમાં વટાણા ને જે હેલ્ધી બધી સબ્જી પડે, જે ઘરમાં હોય અવેલેબલ, તો મારા ઘરમાં એટલી હતી, તો હું હાલો આજ બનાવવાની હે ઉપમા. તો હાલો તમને રેસીપી બતાવવા. ને આ બાળક માટે એકદમ હેલ્ધી હોય.
Sunrise lights the sky. Feel the heat, we fly. Music pumps so high, dance until the night. Beach vibes all around, lost in summer sound. Rhythms feel profound, feet leave ground. Feel the summer fire, burning higher, higher, higher. In this wild desire, dance till we're tired.
આપણી ઉપમા બનીને રેડી થઈ ગયા.
Mayra ને માહી જો mahira મા પાસે, સોરી, Mayra રમે ને mahira મારા પાસે રમે ને દીવીસા બા બેઠા. હાય દીવીસા, તો આજ તું ડાન્સ કરવાની?
હાય. હા.
તો પાકું હે?
હા, પાકું.
તો આજ તમને દિવિશાનો ડાન્સ પણ જોવા મળીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. કાંઈ દીવીસા?
હા.
હા, તો હાલો, એ આપણી ડાન્સની થોડીક તૈયારી પહેલાં તારે ઓલી કરવી જો હે ને, રિહર્સલ કરવું ને પહેલાં, અને પછી ગીત તો મોઢે આવડે કે હું માં લગાડ્યું હરખી બે?
મોઢે ન આવડે, મોઢે ન આવડે.
તો તો
એમને ગીત વગાડવું પડે.
વગાડવું પડે, એ તો વગાડી દીધું કાંઈ.
હમ.
તો ડાન્સ કેવો કરી, મસ્ત કરી કે?
મસ્ત.
હે? તો આ બહુ જ આવડે.
મને બહુ જ આવડે ઈ.
તો આને આ લોકોને કહે કે બધાય કન્ટિન્યુ રહીજો મારો ડાન્સ જોવા માટે, બોલ.
બધાય કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં રહેજો અને મારા ડાન્સ જોવા માટે.
વિડીયોમાં રહેજો. હા, અને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો કે.
કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો.
હા જી નહીં.
પહેલાં તમે સમજી લો પછી.
હા, પણ મને હું શીખાડી દઈ, હું થાય તો શીખાડીશ. હું કહેતી હતી હમણાં?
તમે જાડા છો ને, એ પાતળા થઈ જાવ ને તો હું તમને ડાન્સ કરતા આવડે તમને.
હા, એટલે જાડા માણસોને ડાન્સ ન આવડે?
આવડે ને, હું જાડી હું તો મને આવડે ને.
તો મને નહીં આવડે નહીં, મારે પાતળું થવું પડશે ને એ માટે.
હા, થોડુંક મારા જેટલું થવું પડશે.
હા, તો થઈ જાય. પછી કેટલાક ટાઈમમાં થઈ જાઉં તો શીખવાડીશ?
તમને જીમ જવું પડશે પણ.
જીમ તો અહીંયાથી કે તું આને બેયને સાચવી લઈ તો હું જાઉં જીમ.
હા.
હાચે ને?
સાચે.
હા, તો હવે કેટલા વાગ્યે તું ફ્રી હશે તો તું આને બેયને સાચવજે, તું ને બાબી, તો હું જીમ જાઉં.
અત્યારે 1થી.
અત્યારે તો 5 વાગ્યા.
હા.
5 નથી વાગ્યા, સોરી, 4 વાગ્યા અત્યારે તો. એ ઘડિયાળ તો ખરાબ થઈ ગઈ છે, એટલે એ ઘડિયાળમાં નથી જોવાનું અત્યારે. તો હવે તું કે ને કેટલા વાગ્યે તું ફ્રી હશે તો એ પ્રમાણે આપણે બે હું જીમમાં પહેલાં નક્કી કરી આવું ને.
હું હે ને 1થી કરી અને 10 વાગ્યા સુધી તો ફ્રી હોઈશ.
હા, રાતના?
1થી કરીને 10 વાગ્યા.
ઓકે, તો તને જે ટાઈમ સેટ થઈ ને એ પહેલાં નક્કી કરીને પછી મને કહેજે, તો આપણે હે ને હું જીમ જાઉં ને પછી ડાન્સ શીખશું કા. હાલો, તો જો હવે મારે ડાન્સની ટીચર મળી ગઈ છે મને.
દિવસ જીમ જાઓ.
તમારે કોઈને શીખવું હોય તો મને કહેજો. અમારે દીવીસા બા બધાને શીખવાડીએ ડાન્સ. તો પહેલાં તમારે એમાં જીમ જવું પડે કાંઈ દીવીસા?
હા.
તો પહેલાં જો જાડા માણસ હોય ને તો જીમ જવું પડે. દિવિશાને એવું કેવું હોય તો એ મારે વજન ઉતારવા પહેલાં હું જીમ જા ને પછી ડાન્સ કરી. તો હાલો, એ દિવિશાબાની વાતો પૂરી થઈ ગયું કાંઈ દીવીસા બે ડાન્સ કરીએ કાંઈ તો.
મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરતા.
ના કરતા નહીં, કરજો, ભૂલતા. પાછી બોલ.
ના.
પાછી બોલ Mayra. મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા એમ.
આ જો ટાયરમાં હોય ને તો અત્યારે હું આ રૂમ પર જ બેઠો હોત, કારણ કે એક્ટોરાનો મને 5-6 વર્ષ સુધી હેરફોલ નહોતો, પણ હેરની ડેન્સિટી સારી હતી ને તો પછી ગમે તેટલો પસંદ થતો.
મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ભૂલતા.
હું તો અલગ જ કોન્ફિડન્સથી શેર કરતો હતો.
Bye bye.
Bye bye.
ક્યારેક મેં હેર વેક્સ કરાવ્યા, ક્યારેક સ્ટાઇલ.